નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી તાજા સમાચારમાં. આજના તાજા અને મહત્વના સમાચારમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અરવિંદ કેજરીવાલની પૂછપરછ કરી રહ્યા છે ઈડીના અધિકારીઓ. આપની લીગલ ટીમ સુપ્રીમ કોર્ટ પહોંચી. ઈડીની ટીમ દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલના ઘરે પહોંચી છે. દિલ્હી હાઈકોર્ટે તેમની ધરપકડ પર રોક લગાવવાની અરજી ફગાવી દીધા બાદ ઈડી કેજરીવાલના ઘરે પહોંચી ગયો હોવાના મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાતમાં ફરી માવઠાનું સંકટ જોવા મળી રહ્યું છે. આજે હવામાન વિભાગ દ્વારા કરાયેલી આગાહી અનુસાર 22 માર્ચના રોજ દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર અને કચ્છમાં કમોસમી વરસાદ થઈ શકે છે. તેમજ હજી 5 દિવસ સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારોમાં ગરમ પવનો ફૂંકાઈ શકે છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાત રાજ્યમાં વાતાવરણમાં પલટો આવશે. કચ્છ સહિત રાજ્યના અનેક ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હોળી ઉપર વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. દેશની પૂર્વીય ભાગોમાં કરા અને વરસાદ પડવાની આગાહી છે. રાજ્યમાં 3 એપ્રિલથી 10 એપ્રિલ સુધી રાજ્યના વાતાવરણમાં પલટો આવવાની શક્યતા છે. ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયા સામે કોંગ્રેસે ચૂંટણી પંચમાં ફરિયાદ થઈ છે. આરોપ છે કે તેમણે પ્રચારમાં સરકારી મિલકતનો ઉપયોગ કર્યો છે. વંથલી એપીએમસીમાં પ્રચાર સભા યોજી હતી અને જમણવારનું પણ આયોજન કરાયું હતું, જેની સામે ફરિયાદ કરવામાં આવી છે. તો બીજી તરફ કોંગ્રેસની ફરિયાદને ભાજપે પાયાવિહોણી ગણાવી છે. જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખે કોંગ્રેસ પર આક્ષેપ કરતા કહ્યું છે કે કોંગ્રેસની આ ફરિયાદમાં કોઈ દમ નથી. ભાજપે કાર્યક્રમ કરવા માટે ચૂંટણી પંચની મંજૂરી લીધી હતી. ઉપરાંત એપીએમસીમાં સભા બદલ 3500 રૂપિયા ભાડું ચૂકવવામાં આવ્યું હતું. વડોદરાના મુજમહુડા વિસ્તારમાં આવેલી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચના બે એસી આઉટડોર યુનિટની ચોરી થવાનો બનાવ બન્યો છે. વડોદરામાં હોળી ધૂળેટીના તહેવારોને અનુલક્ષીને વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરના જુદા જુદા વિસ્તારોમાં ખજૂર જેવી અનેક વસ્તુઓ પર 3 દિવસથી ચેકિંગ ચાલુ કરવામાં આવ્યું છે. સ્વચ્છ સર્વેક્ષણમાં પણ શહેરની ઉત્તરોત્તર પ્રગતિ કરી રહેલા હોય ત્યારે શહેરની સ્વચ્છતા અને સુંદરતા ટકાવી રાખવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જે અંતર્ગત જાહેરમાં પાન મસાલા ખાઈને થૂંકીને ગંદકી ફેલાવનાર સામે કરવામાં આવતી દંડનીય કાર્યવાહી આજે સતત 49મા દિવસે યથાવત જોવા મળી રહી છે. જે અંતર્ગત 77 લોકો પાસેથી દંડ વસૂલવામાં આવ્યો છે. સુરતના રાંદેર ઝોનમાંથી નકલી ઘી બનાવવાનું કારખાનું ઝડપાયું છે. રાંદેર ઝોનના ઘોઘા ચોક વિસ્તારમાંથી ડાલડા ઘીમાં સોયાબીનનું તેલ, હળદર, કેમિકલ નાખી ઘી બનાવવામાં આવતું હતું. આવા શંકાસ્પદ 225 કિલો ઘીનો જથ્થો જપ્ત કર્યો હતો અને રાંદેર પોલીસ સ્ટેશનમાં બનાવ અંગે ફરિયાદ નોંધાવવા ચક્રો ગતિમાન કર્યા છે. આઈપીએલ 2024ની સિઝન 22 માર્ચથી શરૂ થઈ રહી છે, પરંતુ તેના એક દિવસ પહેલાં જ સીએસકેએ મોટી જાહેરાત કરી છે. આ વખતે મહેન્દ્રસિંહ ધોનીની જગ્યાએ ઋતુરાજ ગાયકવાડ કેપ્ટનશીપ કરતો જોવા મળશે.